અગરબત્તી કરો ને.
હું નાયો નથી એટલે નો અડી.
હા છે, તું રહેવા દે, આમ તો તું નાયો નથી છે. હવે આપણે ભાગવું કે હે? તો ભાઈ જો આખી ઢાલી ભલી છે અને આ તો હાવ ખોટ. તમને ભલામણા ફેમસ કરી દેવાના, વાયરલ કરી દેવાના, કમો ને આપણે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી?
तो चलिए शुरू करते हैं।
મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો જો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, 10:30 વાગી ગયા. તો આપણે જવાનું છે ભાઈ ભગુડા અત્યારમાં. તો ઘરે આવ્યો હતો પાછો દુકાને જઈને દુકાને દીવાબત્તી કરી, સાફ સફાઈ કરીને પછી હું આવ્યો હતો ઘરે. મેં કીધું ભાઈ આપણે જવું છે ભગુડા ને, તો કહું ઘરે જતા આવે ને પછી ગાડીની ચાવી લેવાની, તો ગાડીની ચાવી લઈ લીધી. સવારમાં તો પાછો હાલીને જાવ એટલે અત્યારે પાછો ગાડી લઈને હું કહું હવે ભગુડા નીકળું. તો બહાર મૂકી દીધી ને ધૂળે બહુ ઉડે છે, માથામાં ટોપી પહેરવી પડશે. તો હાલો ભાઈ આપણે પહેલાં જઈએ દુકાને, પછી ત્યાંથી આપણે જઈએ ભગુડા. તો ભાઈ બને રહેજો આપણા બ્લોગમાં, બરોબર? તો ભાઈ જો અત્યારે અમે હવે તૈયાર બૈયાર થઈને નીકળી ગયા છીએ ભગુડા જવા માટે. અને અત્યારે છોકરી ઊભા રહી ગયા કારણ કે ધૂળ ઉડે એટલે મેં કીધું ને માથે બાંધી દો એમ, ખોટું આજે માથું ધોયું છે ને એટલે માટે. તો જો ઓગો છે, ઓગોય ફોન લઈને સમજો
11:50.
ઓગા એના લોક એને જ ખોલો ને, ખાલી ખિસ્સામાં રાખવા તને આપ્યો પાછો. બસ મૂકજો પિન્ટો. અને હવે બધાને અમે જાય કેમ પિન્ટા? આ નહોતો લેવાનો તો આવી ગયો.
હાલ તો હું જાઉં.
ક્યાં જા? હા તો નીકળ સટેક. હાલો ભાઈ, હે પાકું ને? મારો ફોન દેતો હતા પેલા, મારો ફોન દેતો હતા. હાલો આપણે અહીંથી હવે ભગુડા જઈએ, તડકો વધારે થાય પેલા ભગુડા પોગી જઈએ અને માથે રૂમાલ બુમાલ બાંધીને ડાયરેક્ટ હવે તમને ભગુડા જઈને મળશું, બરોબર? હવે તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને જય મા મોગલમાં કમેન્ટમાં લખી. અત્યારે 12 વાગી ગયા છે અને અમે ફાઇનલી ભગુડા આવી ગયા ને ભાઈ જો અહીંયા માતાજીને શું છે, ધજા છે, ધજા છે માં લખેલો છે ને. જો ભાઈ અત્યારે રાસ ગરબા બધા લેતા હતા અને ઢોલ બોલ શરૂ છે વગાડવાનું. અને હવે અમારે માતાજીના દર્શન કરવા જઈએ ભગુડા. અહીંયા અંદર માતાજીએ. અલે ત્યાં કેમ બેસી ગયો? આવું છે તારે કે? જો ભાઈ અત્યારે આકડે રાસ ગરબા લે. હમણાં અમે પોઈ ગયા ત્યારે રાસ ગરબા શરૂ હતા. માં લખેલું છે ધજામાં અને મંદિરે લઈ જવાના હશે. ઓકે જો ઓલો ભાઈ બહેન મળી ગયા, આપણે પટ્ટી લગાડી હતી ને. હા ભાઈ બહેન, હા છે ભૂરા, હા કેમ છે?
તમારે કેમ છે?
જલસા જલસા. તમને બેન જ ગોતો તો હું યાર, હું આ ક્યાં આવ્યા? હું અત્યારે ક્યાં ગયા? હજી આવ્યો જ છું હજી. હા ભાઈ બહેન મજામાં હો? તમારા વીડીયો મૂકી દીધા હતા, જોયા હતા તો વાંધો નહીં. તમને ભલામણા ફેમસ કરી દેવાના, વાયરલ કરી દેવાના, કમો ને આપણે આ વીડીયો જ બનાવવાના છે. હે બધા વીડીયો છે યુટ્યુબમાં પણ નાખી દીધી લિંક, એમાં જોઈ લેજો
બધા વીડિયો જોયા. ચેલેન્જ કરી તો હાલી ગયા, કયો ગામ ગયા? ઓલા ગાડી રોકાતો હતો ફ્રીમાં.
બધાને.
ગયા હતા ને ઓલા?
જુનાગઢ કે ઓલી આપણે જામનગર.
ઠીક ઠીક, હા
જામનગર
ભાડા વગર ગાડી રોકાતો રોકાતો.
હા એ વીડીયો જોઈ લીધા બધા. હારો હારો યાર સપોર્ટ.
સોડા રસ પી ફ્રી જમવા.
તો ભાઈ જો અત્યારે આપણે પટ્ટી લગાડી છે ને એ ભાઈ મળી ગયા છે ને. હવે અમે જઈ માતાજીના દર્શન કરવા માટે. અને માથે રૂમાલ બાંધ્યો તો વાળ ચોટી ગયા છે. અહીંયા રાસ ગરબા તો શરૂ થઈ ગયા અત્યારે. તો આપણે હવે અંદર જઈને તમને પછી મળીએ, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. એ ક્યાં જતો? એકલો એકલો કેમ હાલો મળે?
કયું ગામ તમારું?
અહીંયા આવીને એકલો એકલો થઈ ગયો, નોખો પડી ગયો. ભોગા હાથ પગ મોઢું ધોવા જવાનું છે, પછી જવાનું, ડાયરેક્ટ નથી જવાનું. એને એમ કે ડાયરેક્ટ પ્રસાદી લેવા જવાનું. હાથ પગ મોઢું ધોઈને પછી જવાનું છે.
પેટ પૂજા એમ પેલા.
પેલા શરીફળ લેવા જવાનું છે. આજે માણસો ઓછું છે હો ભાઈ, જો હમણાં લગ્નની સિઝન રહી એટલે માણસો ઓછું લાગે.
હા, એવું હોય ને, લગ્નમાં ગયા હોય કે બધા.
તો મંગળવારે માણસો ખૂટે ને એની બદલે માણસો ઓછું છે અત્યારે. તો ભાઈ પહેલાં મેં હાથ પગ મોઢું ધોઈ લઈ અને પછી શરીફળ લેવા જઈ, પછી માતાજીના દર્શન કરવા જઈએ આગળ. બોલો ક્યાં ખોવાઈ ગયો? ગામ આગળ થોડા થોડા જાય. તો ભાઈ હવે હાથ પગ મોઢું ધોઈ લીધું છે મેં તેણે. અને ઓગો તો નાય વગર મેં આવ્યો છે. ઓગો નાઈ આવ્યો કે
નહીં નહીં.
હા નાય આવ્યો તો કઈ ખબર? હા હું નાય મોઢું ધોઈ નાખ્યું ખાલી અહીંયા આવે. પછી પેલા જે શરીફળ લેવા જવાનું છે આગળ. જય મોગલમાં, જય ભગુડા મોગલમાં. તો પેલા મેં શરીફળ લઈ આવી અને શરીફળ વધારી દઈએ અને પછી જઈ અને મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે પાછું વહેલા નીકળી જવાનું છે, કેમ કે મોડું થાય એટલે, કેમ કે હજી બહાર જવાનું છે. જય મા મોગલમાં. દર વખતે હું અહીંથી જ શરીફળને એવું લઉં છું. તો ભાઈ આપણે નારિયેળ લઈ લીધું, પૈસા દઈ દીધા જ હોય, તારે ખાલી વી આવવાનું. હાલ તારી ગેમ ના અમે આપણું ખાતું હાલે અહીંયા.
પૈસા આપો.
હાલે આ તો પકડ ખાલી.
હું નાયો નથી એટલે નો અડી.
હા છે તું રહેવા દે, આમ તો તું નાયો નથી. પેલા શરીફળ વધારે ને પછી માતાજીના આગળ દર્શન કરવા જાય. તો તારે હવે જ નહીં, તારે નાયો ન હોય તો. નાયો વગર અમારે ભગુડા આવ્યો. બોલો હું લઈ આવ્યો?
ખાવા આવ્યો, ખાવા ખાવા.
ખાવા આવ્યો અહીંયા? આને લવાઈને ભૂંડા લગાડે. ચાલો આપણે હવે શરીફળ બરીફળ વધારીને પછી માતાજીના દર્શન કરીને પછી નીકળીએ, બરોબર? તો ભાઈ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કમેન્ટમાં જય માં મોગલ જરૂર લખજો.
સરખો લેજે. બોલો ઘી.
હાલો તો શરીફળ બરીફળ હાલો તો શરીફળ વધારી રાખ્યું છે અને હવે આપણે જઈએ અંદર દર્શન કરી લઈએ માતાજીના. હા હા ભાઈ, આના ભાઈ પ્રસાદી લેવાનો ક્યારની ઉતાવળ, મને આમ આમાં ઇશારો કરો, હાલ તને ખવડાવી દેવા. તો ભાઈ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં શરીફળ ઓલું કરો તો પેલા અહીંયા લે, પછી પાછો પાછો આવી ગયો એમ અગરબત્તી કરો ને પાછો આવી ગયો.
તો ભાઈ આપણે હવે શરીફળ વધારી લીધું છે અને માતાના દર્શન કરવા જઈએ અંદર, પણ અહીંયા ફોન અલાઉડ નથી, કેમેરો બંધ છે. અહીંયા લખેલું છે, જો બહાર બોર્ડ મારેલું જ છે. તો આપણે અહીંથી તમને દર્શન કરાવી દઈશું. અને શરીફળા ભાઈના હાથમાં છે, લાવો માતાના દર્શન કરતા આવી, બરોબર. તો ભાઈ અમે માતાજીના દર્શન કરાવી bhaguda maa mogal maa માતાજી. અને આજે મંગળવાર છે, માતાજીનો વાર છે, તો તમે કમેન્ટમાં લખવાનું ખાસ કરી ન ભૂલતા હો ભાઈ. તો ભાઈ અમે માતાજીના દર્શન કરી લીધા છે, બરોબર. અને હવે હોગાને જવું છે પ્રસાદી લેવા. જાવું કે
કપડો ફોટો
ફોટો નથી પાડવો? પ્રસાદી લેવી તારે કે વ્યૂ જવું છે?
ઘરે.
પાકો ને? હાલ તો હાલ, હાલો.
હાલો હાલો
હાલો હાલો.
જો ખબર હશે પ્રસાદી લીધા વગર રહેવાનો જ નથી. તો હવે ભાઈ છે ને અમે પ્રસાદી પ્રસાદી લઈ આવી માતાજીના અને દર્શન કરીને બહુ મજા આવે મને. મંગળવારે અહીંયા ભગુડા આવો ને એટલે આમ એક આનંદ જ આવે કે આમ મજા જ આવી રહે. અને આજ તો અમે ત્રણેય એવા છીએ, હું કહું હાલો બધા જઈએ આજ ને માતાજીના દર્શન કરી લઈ. અને મંગળવાર હોય એટલે માણસોનું તો ભાઈ હું વાત કરી, માણસો ખૂટે જ નહીં અહીંયા. હું તાર ભાઈ બનશે. તો હાલો ભાઈ અમે પ્રસાદી લઈ આવી, તો તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ભાઈ આપણે પ્રસાદી લઈ લઈએ, બરોબર. જો કોણે કોણે ભગુડામાં મોગલમાની પ્રસાદી લીધી છે મને કહી દેજો. ઓગો તો જો લેવા મળે, એ ધીમે ધીમે વાર લશે ઘડી કેમ કાળ છે આવા કાળ છે આ. તો ભાઈ હાલો આપણે માતાજીની પ્રસાદી લઈ લઈએ. અને મારે તો ખાવાનું ને, તને હું લઈને આવ્યો, હું તને, તું મને લઈને આવ્યો, હું તને લઈને આવ્યો.
હું તમને લઈને
હા હાલો ભાઈ, તો આપણે હવે ખાઈ લઈએ, બરોબર. પ્રસાદી લઈને પાણી તો પીવું પડશે ને. હાલે તા પકડ તો. હા જો આને છે કાંઈ મનમાં?
ઠંડુ પાણી તો
ઠંડુ પાણી છે? આપણે તો ખાલી સહેજ આમ તો પીવાનું હોય બસ. લ્યો પ્રસાદી તો લઈ લીધી છે, ઠંડુ પાણી છે હો ભાઈ.
ફૂલ ફૂલ.
હાલો હવે
ઓગળા આગા કરવા.
તું ઘેરે ઉપડને.
હાલો વેઇટમાં
નરેશભાઈ, વીરાભાઈ
નરુભાઈ નથી આવ્યા હવે. તો હાલો ભાઈ આપણે હવે પ્રસાદી પ્રસાદી લઈને દર્શન બર્શન કરી લીધા, હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ. તો ભાઈ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હજી તો જમીન બેઠા છે, આવ્યા છીએ હજી તો, આને પાછી ભૂખ લાગી છે.
કાદુ કરી.
હંતાડી કેમ દીધા? આમ ગાઈડ આ હામું જો, હામું જો, હંતાડી કેમ દીધા બતા? જો આમાં લાવ્યો, આમાં લાવ્યો, જો આમાં લાવ્યો, ક્યાં ગયો? જો આ હાકર લાવ્યો.
ઓલા દાદા દાદાને જ બતાવો.
હા, પછી ઓલા દાદા પાસે જો પ્રસાદી વેચતા હતા ને, પેલા તો ન ગયો લેવા, કાંઈ કે પૈસા નહીં આપે એ કેમ, પેલા તો જો ગયો પાછો લેવા, જો જાય દાદા ભાઈ પ્રસાદી લઈ આવ્યો, હાકર લેવો, પછી કાજુ કરી ઓલા આવે ને, ઓલા શું કહેવાય ને, હે કાજુ કળિયા, કાજુ કળિયા લેવો, જો પાછો લેવો, જો લેવો કેમ કરતો?
હા હા હા, કાદુ કર્યા, કાદુ કર્યા. હા તો પકડ તો ગા. ઓલા છોકરાને લેતો ગા.
હજી તો એ માવો ખાય, આ બધા માવાના વ્યસની વાળા. ઘણી ખરી પ્રસાદી લેવો, આમાં કેટલું બધું લેવો મારો બેટો. ભોગાવો ઘરે નથી જવું? તો ભાઈ જો અત્યારે અમે ફોટા શૂટિંગ કરતા હતા, કારણ કે મારે યુટ્યુબમાં થંબનેલ માટે મૂકવાનું, એટલે મેં ફોટા બોટા પાડ્યા છે. અને જો સરસ મજાનું માં લખેલું છે ભાઈ, ને બધા અહીંયા ફોટા બોટા પાડે છે. ને અમારા કેમેરામેન ઓગો કેમેરામેન છે, ને મારો ફોટો પિંટાઈ પાડી દીધો છે. હવે આપણે ભાગવું કે હે તારે આવું કે લા એ ગોધરા આવું કે? હાલો તો અમે હવે ઘર બાજુ નીકળીએ ભાઈ, બરોબર? તો ભાઈ જો અમે ઘરે જતા હતા ને તો પછી રસ્તામાં બોર ભાળાઈ ગયા હતા. અમે જાતી વખતે જ નક્કી કર્યું હતું, માથે રૂમાલ તો મેં ધૂળ ઉડી એટલા માટે બાંધ્યો છે તડકાનો. જો ઓલા બે જો બોર લેવા ગયા છે, કેમ કે અમે અહીંયા જતા ને તો યાદ આવી ગયું કે અહીંયા બોર છે, બોર ખાવાના છે એમ. તો આ બે જો લેવા ગયા છે. અને ભાઈ બોર છે કંઈ ઘટે નહીં, એવા ઝાઝા બોર છે, મીઠા હશે. પાકી ગયેલા છે કે કાચા છે? હે પિંટા? બે છે ભાઈ પાકાના કાચા. અહીંયા બોડી, અહીંયા બોડી, ઓલા પણ બોડી, અને સામે બોડી, બે ત્રણ બોડી છે ભાઈ. આપણે લેતા જઈએ બોર અને પછી નીકળીએ ઘરે, બરોબર? કોઈ આવી જાય પેલા લઈ લેજો ને, કોક મારશે. તો ભાઈ બોર મીઠા છે હો. ઓલા ભાઈ વીણી લાવ્યો છે હજી, અને વીણ્યા છે ઓલા. અમે જો મેં જબલામાં નાખી દીધું છે. એ જબલો ભરવાનો છે, લેતા આવજો. હાલો બોર બહુ મીઠા છે હો ભાઈ. તમે અહીંથી ભગુડા લેતા આવ્યો કહાણવાળા રસ્તે, તો રસ્તામાં બોરડી આવે છે, ખાઈ જાઓ, કોઈ ના નથી પાડતું, બરોબર? પણ અમે જો ખાધા છે, મને મીઠા છે. તો ભાઈ જો આખી ઢાલી ભરી દીધી છે. અને આ તો હાવ ખોટ, એને પોતાનું જ કર્યું ખાલી, સારું છે વાગ્યું હોય તો ભાઈ. લાવો હવે આપણે ભાગીએ, બરોબર? બહુ મોડું થઈ ગયું છે, પણ દુકાને પગું છે, 2 વાગી ગયા છે એટલે, અને તડકો બહુ છે.
ઓલા ભાઈ ખીજાય ના એમ તો ઓલા ભાઈ ખીજાય ના એમ
કોણ તા તને કીધે ને પછી ઓલા વાડીવાળા ભાઈ કે અહીં હું એમ કહેતા હતા કઈ? કોઈ કીધું કઈ? તો પછી શું છે?
કે શું તમે ખેરી ભરી દો.
નેક નેક. હાલો ભાઈ, અમે હવે ભાગી, મોડું થઈ ગયું છે બહુ ખાસ એટલે કરીને. ભાઈ તો બોર ખાઈને અત્યારે રસ પીવા આવી ગયા છે ને. આને પેલા મફત જ કરે બધું, એ ખાલી કરીને કરતો હોય.
ખાલી કરી નાખ્યો. ખાલી.
તમે વીડીયો શરૂ કર્યો છે બે, હવે તો ફોનમાં તો ક્યાં તો તમે બે પૂરો કરી નાખ્યો.
તમે ફોનમાં તો શું કરે?
હલો ભાઈ, આપણે છે ને રસ બસની બાટી બોલાવીને પછી નીકળીએ દુકાને. તો ભાઈ જો અત્યારે વાગ્યા હતા 6 ને હું આવ્યો હતો ઘરે અને ભગુડાથી તમે ક્યારના આવી ગયા હતા બરોબર. પછી જો અત્યારે ઘરે આવ્યો હતો વાળા લઈને, કારણ કે ઓલો બોર્ડ આવ્યું છે ને તો એ બાંધવાનું છે એટલે. તો ભાઈ જો મોટો મોટો જોઈને ફ્રી થઈ ગયા છે અને બ્લોગનું એન્ડિંગ કરો છે, બ્લોગ પૂરો કરો છે. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને બધાને જય શ્રી રામ ને જય માતાજી કોમેન્ટમાં લખવાનું ખાસ કરીને ન ભૂલતા ભાઈ. અને આપણને આવા નવા બ્લોગમાં સપોર્ટ કરજો, તો તમારા સપોર્ટના લીધે આપણે આગળ હાલશું. તો બસ અત્યારના બ્લોગમાં એટલું, તો મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો બાય બાય ને જય મા મોગલ.